નમસ્તે ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું SV ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજે આપણે ગુજરાત માર્કેટ યાર્ડની અંદરના કપાસના ભાવ શું ચાલી રહ્યા છે તેની વિશે વાત કરીશું. જો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને રોજે રોજના કપાસ તથા અન્ય પાકોના ભાવ મળતા રહે. તો ખેડૂત મિત્રો, ચાલો જાણી લઈએ આજના તમામ માર્કેટ યાર્ડની અંદરના કપાસના તાજા બજાર ભાવ.
જામનગર 1200થી 1510, ગોંડલ 1011થી 1446, મોરબી 1121થી 1451, હળવદ 1250થી 1441, જુનાગઢ 1000થી 1266, તળાજા 1055થી 1431, રાજકોટ 1080થી 1473, બોટાદ 1150થી 1488, ધ્રોલ 1206થી 1454, કોડીનાર 1200થી 1443, ભાવનગર 1115થી 1431, અમરેલી 1060થી 1444, ખંભાળિયા 1200થી 1434, મહુવા 1000થી 1318, જામજોધપુર 1151થી 1471, વિસાવદર 1120થી 1416, ધોરાજી 1046થી 1401, સાવરકુંડલા 1200થી 1450, જસદણ 1100થી 1415, કાલાવાડ 1200થી 1447, ધ્રાંગધ્રા 1100થી 1410, બાબરા 1155થી 1469, પાટડી 1220થી 1460, વાંકાનેર 1100થી 1440, ખાંભા 1000થી 1425, રાજુલા 1000થી 1424, મેદરડા 1100થી 1448, ઉપલેટા 1200થી 1470, લાલપુર 1340થી 1423, પાલીતાણા 1050થી 1415, જેતપુર 1001થી 1471, ધારી 1030થી 1453.